નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વેધર એનાલિસિસમાં વાત કરીશું આજે તારીખ 18 જૂનથી લઈને 30 જૂન સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, શું છે આવનારા દિવસોમાં ગુજરાતમાં વરસાદની પરિસ્થિતિ, કઈ સિસ્ટમ નવી બનશે, દક્ષિણ ભારત સહિત ઉત્તર ભારત, પૂર્વ ભારત, પશ્ચિમ ભારત અને દક્ષિણ ભારતમાં ક્યાં ક્યાં પડી શકે છે વરસાદ, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં આપી દઈશું. ઉપરાંત મિત્રો, કયા જિલ્લામાં સૌથી વધારે વરસાદ પડ્યો અને કયા જિલ્લામાં વધારે તકલીફ થઈ રહી છે, તમામ પ્રકારની માહિતી આ એક વિડીયોમાં તમને આપી દઈશું. પ્રથમ મિત્રો, તાપમાનની વાત કરીએ તો ગુજરાતમાં અત્યારે જે ગરમીનો પારો 38-39 ડિગ્રીની આસપાસ હતો, તેની જગ્યાએ હવે 30થી લઈને 35 કહી શકાય કે ડિગ્રીની આસપાસ પહોંચી ગયો છે. એટલે ગરમીમાં આપણને આંશિક રાહત મળી રહી છે. બીજી તરફ મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્રનું કહી શકાય કે ભેજવાળા પવનો જોરદાર ગુજરાતને મળી રહ્યા છે, જેના લીધે થઈને લો ક્લાઉડ ફોર્મેશન પણ મજબૂત બની રહ્યા છે અને સૌરાષ્ટ્ર સહિત ગુજરાતના અનેક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા દેખાઈ રહી છે. હવે મિત્રો, કઈ સિસ્ટમ અત્યારે કામ કરી રહી છે તેની સંપૂર્ણ માહિતી તમને આપી દઈએ તો અત્યારે અરબી સમુદ્રમાં એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયું છે, જેની અસર સૌરાષ્ટ્રના દક્ષિણ તરફનો વિસ્તાર હોય, પશ્ચિમ તરફનો વિસ્તાર હોય, તેમાં ખાસ કરીને વરસાદની શક્યતા છે. આજે તારીખ 18મી જૂન છે, તો 18 જૂને આજ રોજ ભાવનગર કહી શકાય, અમરેલી કહી શકાય, ગીર સોમનાથ હોય, જૂનાગઢ હોય, પોરબંદર, દેવભૂમિ દ્વારકા હોય, જામનગર હોય, ઉપરાંત રાજકોટ અને બોટાદ સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં સામાન્ય વરસાદનું જોર ઘટી શકે છે. જો કોઈ જગ્યા લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો 1થી 4 ઇંચ વરસાદ થઈ શકે છે, પરંતુ સાર્વત્રિક વરસાદ આવો 1થી 4 ઇંચ વરસાદ જોવા મળશે નહીં. એટલે કે મિત્રો, અત્યારે જ્યારે અરબી સમુદ્ર ખાસ કરીને એક્ટિવ થયો છે, બંગાળની ખાડી પણ એક્ટિવ થઈ છે, ઉત્તર ભારતના ઉત્તરી પટ્ટામાં WD સક્રિય થયો છે, એટલે ત્રણેય જે સિસ્ટમો છે તેના ભાગરૂપે થઈને મધ્ય ભારત હવે એક્ટિવ થવાનો છે. અત્યારે અરબી સમુદ્રના ભેજવાળા પવનોને કારણે ગુજરાતને વરસાદ મળી રહ્યો છે, પરંતુ આગામી કહી શકાય કે 2થી 4 જ દિવસમાં આ મધ્ય ભારત તરફ એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે, જે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોને પ્રભાવિત કરશે. ઉપરાંત દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી એક વરસાદી ટ્રફ રેખા પણ સર્જાઈ જશે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ 30 જૂન સુધી હજુ પણ આપણને જોવા મળે તેવી શક્યતા છે. વચ્ચે 1-2 દિવસ વરસાદ થોડો વિરામ લે તેવી પણ શક્યતા છે, પરંતુ એકંદરે ગુજરાતમાં સારામાં સારા વરસાદના એંધાણ છે. પરંતુ કોઈ જગ્યાએ તો 10થી લઈને 18-18 ઇંચ સુધીના વરસાદ થાય, જેમાં સૌરાષ્ટ્રને એક નંબર ઉપર ગણીને ચાલવો. ઉપરાંત મિત્રો, તારીખ 18, 19 અને 20 તારીખના રોજ કચ્છ હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્રના અનેક ભાગોમાં હજુ પણ સારામાં સારો વરસાદ થાય. મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ મધ્યમથી થોડો વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. આ એકંદરે સાર્વત્રિક વરસાદનો માહોલ આપણને જોવા મળનારો છે.
હવે મિત્રો, આગામી 12 કલાકની ખાસ કરીને વાત કરીએ તો 12 કલાકમાં સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લીના અનેક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થઈ શકે છે. નદીઓ ગાંડીતુર બને, ડેમોમાં ભયંકર પાણીની આવક થાય અને જાણે કે ડેમો 50% સુધી ભરાઈ જાય તેવી શક્યતા છે કે કારણ કે ફક્ત ગુજરાતનો જ વરસાદ નહીં, પરંતુ ઉપરવાસમાં થયેલા વરસાદને કારણે પાણીમાં આવક પણ થઈ રહી છે અને અત્યારે ડેમોમાં ખોલવાની પરિસ્થિતિ પણ સર્જાય તેવી પણ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. બીજી તરફ મિત્રો, આગામી 24 કલાકની ખાસ વાત કરીએ તો આગામી 24 કલાક પણ મધ્ય ભારત સહિત રાજસ્થાનના અનેક ભાગો અને ગુજરાતના પૂર્વ તરફના વિસ્તારો, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, આણંદ, ખેડા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ સહિત અનેક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ થાય. સૌરાષ્ટ્રના દક્ષિણ તરફના વિસ્તાર અને પશ્ચિમ તરફના વિસ્તારમાં વધુ વરસાદની શક્યતા છે. પૂર્વ તરફના વિસ્તારમાં વરસાદ થોડો વિરામ લે તેવી શક્યતા દેખાઈ રહી છે. આગામી 2 દિવસની વાત કરીએ તો મોટી સિસ્ટમમાં સક્રિય થઈ ગઈ છે, જે તમે જોઈ શકો છો. મોટી સિસ્ટમ મધ્ય ભારત તરફ એક્ટિવ, જેમાં આપણે જણાવ્યું તે પ્રમાણે આ જે નિશાની કરી છે ત્રણે ત્રણ વિસ્તારને વરસાદ આવરી લે. ત્યારબાદ મિત્રો, આગામી 4 દિવસની વાત કરીએ તો આગામી 4 દિવસ ધીમે ધીમે મધ્ય ભારત સહિત ઉત્તર ભારત પણ એક્ટિવ થાય, જેના ભાગરૂપે થઈને ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે. દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી વરસાદની ટ્રફ રેખા ચાલુ રહેશે, એટલે લાંબા ગાળાની ટ્રફ રેખા છે અને આવનારા દિવસોમાં હજુ પણ વરસાદ મળી શકે છે. આગામી 8 દિવસનું સેટેલાઇટ ઇમેજ જોઈએ તો ઉત્તર ભારત સૌથી વધારે એક્ટિવ, મધ્ય ભારત પણ એક્ટિવ, દક્ષિણ ભારત પણ એક્ટિવ રહેશે, જેના ભાગરૂપે તેને ગુજરાતમાં ભેજવાળા પવનો અને વરસાદની શક્યતા વધુ છે. અને આ વખતે કચ્છ હોય, ઉત્તર ગુજરાતના અનેક ભાગોને પણ વરસાદ મળી જવાનો છે. એટલે 30 જૂન સુધીમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે અને કહી શકાય કે ચોમાસાનો જે આપણે સામાન્ય કરતાં વધુ વરસાદની આગાહી કરી છે, જેમાં 104%થી વધુ વરસાદ થાય તેવી શક્યતા છે. અને આ જે 30 જૂન સુધીનો રાઉન્ડ આવશે તેની અંદર આપણને ચોમાસાનો અંદાજિત 10થી લઈને 15% વરસાદ મળી જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. બાકી મિત્રો, તમારા વિસ્તારમાં વાતાવરણ કેવું છે તે પણ જોડે જોડે માહિતી આપતા રહેજો. હવે મિત્રો, એક રેઇન બેઝ ફોર્મેશનના માધ્યમથી પણ તમને એક સમજાવવાનો પ્રયત્ન કરીશું કે ગુજરાતમાં વરસાદની શક્યતા કેટલી રહેલી છે. તમે જોઈ શકો છો કે લો ક્લાઉડ ફોર્મેશન અને વરસાદી વાતાવરણ આપણને સૌરાષ્ટ્ર હોય, દક્ષિણ ગુજરાત હોય, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં જોવા મળશે. આ વખતે રાજસ્થાનની વારી છે. 30 જૂન સુધીમાં રાજસ્થાનના પણ અનેક ભાગોમાં જોરદાર વરસાદ થાય, જેમાં મધ્યપ્રદેશ સહિત ઉત્તર પ્રદેશના પણ અનેક ભાગોમાં વરસાદની શક્યતા રહેલી છે. આવનારા દિવસો એટલે કે તારીખ મિત્રો 21 અથવા તો 22 જૂનથી ફરીથી એક વરસાદનો રાઉન્ડ આવી શકે છે, જેમાં મધ્ય ભારત તરફ એક મોટી સિસ્ટમ સક્રિય થાય, જે રાજસ્થાન અને ગુજરાતને પણ ગમરોળશે. અને બીજી તરફ દક્ષિણ ગુજરાતથી લઈને કેરળ સુધી આપણે જણાવ્યું તે પ્રમાણે લાંબા ગાળાની ટ્રફ રેખા સર્જાશે અને તેની અસર આપણને છેક 30 જૂન સુધી પણ જોવા મળનારી છે. મિત્રો, મહત્વનું છે કે ગુજરાતમાં અત્યારે જ્યારે ચોમાસાનું આગમન થઈ ગયું છે, આ ગુજરાતના અંદાજિત 10થી 20% વિસ્તારોમાં ચોમાસાએ એન્ટ્રી કરી લીધી છે, ત્યારે આગામી 30 જૂન સુધીમાં સારામાં સારો વરસાદ થશે. જુલાઈની વાત કરીએ તો જુલાઈમાં પણ બંગાળની ખાડી અને અરબી સમુદ્ર ખાસ કરીને એક્ટિવ થશે, જે દક્ષિણ પશ્ચિમ ચોમાસું લઈને આવતું હોય છે અને એ બે જગ્યાએ સારામાં સારી સિસ્ટમ સર્જાશે અને જુલાઈ મહિનો પણ ગુજરાત માટે સારામાં સારો રહે તેવી શક્યતા છે. વચ્ચે કોઈ કોઈ દિવસે વરસાદ વિરામ લે, પરંતુ એકંદરે સાર્વત્રિક વરસાદ સર્જાશે. 104%થી વધુ વરસાદ મળે, એટલે કે સામાન્ય કરતાં વધુ વરસાદ ચોમાસાનો મળી જાય તેવી સંભાવના હાલ દેખાઈ રહી છે. બાકી મિત્રો, તારીખ 25 તારીખે પણ તમે જોઈ શકો છો કે 25 તારીખે પણ મધ્ય ભારત સહિત ઉત્તર ભારત એક્ટિવ રહે. ગુજરાતમાં પણ અત્યારે તમને સેટેલાઇટ બેઝના માધ્યમથી નહીં દેખાય, પરંતુ ગુજરાતમાં પણ ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના અનેક ભાગોમાં મેઘતાંડવ થશે. અત્યારે સિસ્ટમ ચોક્કસથી નહીં દેખાય મિત્રો, પરંતુ આ જે સિસ્ટમ બનવાની છે 22થી લઈને 28 અથવા તો 30 તારીખનું જે સેશન છે તેમાં એક મજબૂત સિસ્ટમ સક્રિય થશે, જેમાં આ વખતે ઉત્તર ગુજરાતનો વારો આવશે, મધ્ય ગુજરાતનો પણ વારો આવી જવાનો છે. એકંદરે મિત્રો, તમારા વિસ્તારમાં પણ કેવો વરસાદી માહોલ છે તમામ પ્રકારની માહિતી પણ જોડે જોડે આપતા રહેજો. ઉપરાંત મિત્રો, ગુજરાતમાં ક્યાં વરસાદ પડ્યો, ક્યાં વધુ મુશ્કેલી છે તેના પણ સમાચાર આપણે નેક્સ્ટ સ્લાઇડમાં તમને આપી દેવાના છે, એટલે થોડા વીડિયો સાથે જોડાયેલા રહેજો. અને જે ખેડૂત મિત્રો છે તમારો જે ખુલ્લામાં કોઈ વસ્તુઓ, ચીજ વસ્તુઓ પડી હોય, ઢોર ઢાંખર હોય તેને સુરક્ષિત જગ્યાએ રાખજો, કારણ કે વીજળી પડવાના ચાન્સીસ અને ભારે વરસાદને કારણે એક મેઘતાંડવ થાય અને એક વહેણ જોવા મળે, ગામમાં નદીઓ વહેતી જોવા મળે અને તમારી ચીજ વસ્તુઓ પલળી જાય તેવા સંકેત છે. એટલે થોડા અત્યારથી જ સાવચેત રહેજો, એલર્ટ રહેજો. મિત્રો, ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભયંકર વરસાદ પડ્યો છે. ખાસ કરીને મિત્રો, હળવદના ઘનશ્યામપુર પાસે નાળામાં ફસાયેલા 14 વિદ્યાર્થીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ગોકળ ગતિએ ચાલતી પુલની કામગીરીથી સ્થિતિ અત્યારે વિકટ બની છે અને અત્યારે વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો મુશ્કેલીમાં મુકાયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હળવદથી સરા વચ્ચે દીઘડિયાની નદી બે કાંઠે વહેતી થઈ છે. વાહન વ્યવહાર પણ બંધ થઈ ગયો છે. હળવદ તાલુકાના શક્તિધામ દીઘડિયા બ્રહ્માણી નદી રૌદ્ર સ્વરૂપે જોવા મળી. આજુબાજુના વિસ્તારો સંપર્ક વિહોણા પણ બન્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદ જિલ્લામાં સાર્વત્રિક વરસાદનો મેઘમહેર જોવા મળ્યો. આણંદમાં 2 ઇંચ વરસાદથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા, વૃક્ષો પણ ધરાશાયી થયા હોવાની ઘટનાઓ સામે આવી. પેટલાદ, ખંભાત અને બોરસદમાં તો 3-3 ઇંચ જેટલો વરસાદ ખાબકી ગયો છે. આણંદમાં બે સ્થળોએ ઝાડ પડતા ટ્રાફિક જામ સર્જાઈ ગયો. શહેરના નીચાણવાળા વિસ્તારો અને સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયા હતા અને તંત્રની પ્રી મોન્સૂન એક્ટિવિટી ઉપર અત્યારે સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સતત બીજા દિવસે વરસાદી વાતાવરણ જોવા મળ્યું. ગુજરાતમાં એક સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાયો. નિકોલમાં 1.25 ઇંચ, વટવામાં 1 ઇંચ અને સરેરાશ 16 મિલીમીટર વરસાદ પડી ગયો. સરખેજમાં 1 ઇંચ મેમકોમાં 20, વાસણા વિસ્તારમાં 17 મિલીમીટરથી વધુ વરસાદ પણ નોંધાઈ ગયો છે. મિત્રો, મહત્વનું છે કે વધારે વરસાદને કારણે એસટી બસ સહિત ખાનગી વાહનો પણ પાણીમાં ગરકાવ થઈ ગયા હતા અને ઠેર ઠેર ખાડાને કારણે વાહનો પણ ફસાઈ જવાની ઘટનાઓ પણ બની રહી છે. ત્યારે મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાકોરથી મહેમદાવાદના ખાતર ચોકડીને જોડતા હાઈવેમાં પ્રથમ વરસાદમાં જ ગાબડા શરૂ થઈ ગયા હતા. 150 કરોડના ખર્ચે બનેલા રોડમાં બેદરકારી દાખવવામાં આવી હોવાની બૂમો છે. કોન્ટ્રાક્ટરની મિલીભગતથી ખાતરથી ડાકોર તરફના કેસરાના પેટ્રોલ પંપ પાસે રોડની જમણી બાજુએ ખાડા પડવાની પણ ઘટનાઓ પ્રકાશમાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.